જી નમસ્કાર, હું TR Jadav. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. હવે મિત્રો, ધોરણ 10 પાસ માટે સુવર્ણ અવસર છે સરકારી નોકરી માટે. તો મિત્રો, આજે છે તક ચૂકતા નહીં. ઘણી એવી ભરતી આવી છે. જે લોકો રેલવેમાં નોકરી કરવા માગતા હોય, રેલવેમાં પોતાની કારકિર્દી બનાવવા માગતા હોય, તો એ માટે સુવર્ણ તક છે. અને ધોરણ 10 પાસ માટે એ પણ મહત્ત્વનું છે કે ધોરણ 10 પાસ માટે પગાર ધોરણ પણ સારું છે. 18,000 જે બેઝિક છે અને જે અન્ય ભથ્થાઓ મળતા તમને 25થી 30,000 પેમેન્ટ મળે છે. અને જે છે એના પછી આઠમો પગાર પંચ લાગુ પડશે એટલે બેઝિક તમારો 50થી 60,000 થઈ જશે. તો આ જે છે મોકો મિત્રો ચૂકતા નહીં. તો ધોરણ 10 માટે સુવર્ણ તક છે, એટલા માટે વારંવાર કહું છું કે આવો મોકો વારંવાર નહીં મળે. જે લોકો સરકારી નોકરી મેળવવાની આશા રાખી રહ્યા છે તો એમના માટે આ તક છે. તેમજ 10 પાસ છે, ITI છે, ગ્રેજ્યુએટ છે, વધુ અભ્યાસ છે, તો પણ આ ગ્રુપ ડીમાં એન્ટ્રી લઈ લેજો, કારણ કે ગ્રુપ ડીમાં એન્ટ્રી લીધા પછી તમે આગળ વધી શકશો, તમારે આગળ ચાન્સીસ છે તમારે પ્રમોશનના. એટલે કહું છું કે ધોરણ 10 પાસ તો ખરા, પરંતુ વધુ અભ્યાસ કરેલો હોય તો પણ આમાં એન્ટ્રી લઈ લેજો અને થોડા સમયમાં તમને પ્રમોશન દ્વારા તમે આગળ વધી શકો છો. સ્ટેશન માસ્તર, TT તેમજ અન્ય તમે જે છે બીજી ટ્રેન માસ્ટર, તો એમાં તમે પ્રમોશન મેળવી શકો. તો વાત કરીશું ધોરણ 10 પાસ માટે આ જે છે સુવર્ણ અવસર છે. Railway ગ્રુપ ડીમાં પોસ્ટ પસંદગી મહત્ત્વની છે. તો પોસ્ટ પસંદગી કઈ રીતે કરવી, જે છે કઈ કઈ પહેલાં પસંદગી કરવી, તો તેના વિશે પણ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારું કારકિર્દી માટે પણ મહત્ત્વનું રહેશે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું. એના પહેલાં વાત કરીશું Railway ગ્રુપ D post પસંદગી. વેસ્ટર્ન Railway Mumbai, કુલ જગ્યાઓ છે 3148, એટલે કે 3148. તો આપણે આના માટે લડવાનું છે. આ જે પોસ્ટ છે 3148, બરાબર, જે ગુજરાતના કેન્ડિડેટો માટે. અને સમગ્ર ગુજરાતમાં વાત કરીશું તો 22,195 જગ્યાઓ છે. તો આપણે 3000+ જગ્યાઓ જે વાત કરી છે તો એના માટે જગ્યા પણ સારી છે. તો આ વખતે આપણે સારી એવી મહેનત કરીને એક સીટ આપણે મેળવી લઈએ અને આપણું જે સપનું છે સાકાર કરી લઈએ. તો વાત કરીશું પહેલી પોસ્ટ જે છે કઈ પ્રિફર પસંદ કરવી, તો આસિસ્ટન્ટ લોકો પાયલોટ છે, ઇલેક્ટ્રિકલ છે, આસિસ્ટન્ટ ઓપરેશન છે, આસિસ્ટન્ટ પોઈન્ટમેન છે. તો આ જે છે પહેલી આ ત્રણ પસંદ કરવી. અને પસંદ કેમ મિત્રો કરવી?
તો મિત્રો, આમાં કેવું છે કે 11 પોસ્ટો છે. તો 11 પોસ્ટોમાં મિત્રો, માની લો કે તમે આસિસ્ટન્ટ લોકો શેડ ઇલેક્ટ્રિકલ કરેલું છે, બરાબર, એ પોસ્ટ પસંદ કરી છે અને તમે માની લો કે એક જ પોસ્ટ પસંદ કરશો તો પ્રોબ્લેમ એ થશે કે માની લો કે એમાં મેરિટ વધારે ગયો, તમારો ચાન્સ નથી લાગ્યો, અથવા તો બીજા અન્યમાં તમે રિજેક્ટ થયા તો મિત્રો તમે બીજામાં પણ તમે સિલેક્ટ થઈ જાઓ, અથવા તો એ મેરિટમાં તમારું નામ નથી આવ્યું, અથવા તો એ મેરિટ પ્રમાણે તમારું મેરિટ નથી બનતું, તો એ માટે આપણે 11એ 11 પોસ્ટો સિલેક્ટ કરવી. પણ પોસ્ટો સિલેક્ટ વખતે ધ્યાન રાખવાનું શું છે કે પહેલી કઈ પસંદગી કરવી? તો પહેલી છે આસિસ્ટન્ટ લોકો શેડ ઇલેક્ટ્રિકલ, પછી આસિસ્ટન્ટ ઓપરેશન, પછી આસિસ્ટન્ટ પોઈન્ટમેન. આ ત્રણ તો પ્રથમ પસંદ કરવી, બરાબર. પછી આસિસ્ટન્ટ સિગ્નલ એન્ડ ટ્રાફિક, બરાબર, Assistant bridge, assistant C and W, assistant TL and AC, assistant TRD, assistant પીવે, assistant track machine, assistant track maintainer. તો આ પ્રમાણે જે ક્રમ આપેલો છે એ પ્રમાણે મિત્રો ખાસ તમે જે છે તમારી પોસ્ટ જે છે પ્રિફર કરજો, એ પ્રમાણે તમે પસંદગી કરજો, જેથી કરીને તમને ચોક્કસ ફાયદો થશે. જો તમારે આગળ વધવું હોય, તૈયારી કરવી હોય કોઈ બીજી અન્ય ભરતીની, તો પણ તમને તૈયારી કરી શકશો. આ જે પોસ્ટ છે આ પોસ્ટમાં તમને સમય પણ મળશે અને સવારમાં 10થી 5 વાગ્યા સુધીની તમે નોકરી પણ કરી શકો અને બીજી પણ અન્ય રજાઓ પણ એ પ્રમાણે મળી શકે છે, બરાબર. તો ખાસ તમારે આ પહેલાં પસંદગી કરવાની છે. તો એ પ્રમાણે તમે પોસ્ટ પસંદ કરી અને તમારો જે છે કોઈ અન્ય આયોજન છે વાંચન માટે કે અન્ય તૈયારી કરવા માટે, તો પણ તમને સમય મળશે. તો એ પ્રમાણે આ તમારે પોસ્ટ પસંદ કરવાની રહેશે. હવે વાત કરીશું કે જે ગ્રેજ્યુએટ અથવા તો 12 પાસ છે અથવા તો અન્ય વધારાની લાયકાત છે, તો એ લોકોને શું ફાયદો? તો હવે વાત કરીશું, તમે ગ્રુપ ડીમાં એન્ટ્રી લીધી છે, પાસ થઈ ગયા છો, તમે નોકરીમાં સિલેક્ટ થઈ ગયા છે, તો એમાં મિત્રો બે ટાઈપનું હોય છે, જેની આપણે જે છે વાત કરીશું, જે બે પ્રોસેસ હોય છે તો એના વિશે સમજીશું. તો વાત કરીશું એમાં જીડીસી, જીડીસીઈ અને એલડીસી, એટલે કે જનરલ ડિપાર્ટમેન્ટલ કોમ્પિટિટિવ એક્ઝામ અને લિમિટેડ ડિપાર્ટમેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામ. મતલબ કે તમારે આ જે છે બે પ્રકારે હોય છે. તો એમાં ડીથી સીમાં જવા માટે, ડીથી સી ગ્રુપમાં, મતલબ કે સી પોસ્ટ, જે ડી ગ્રુપ છે એનીથી તમારે પ્રમોશનમાં સીમાં જવું હોય, બરાબર. તો હવે જનરલ ડિપાર્ટમેન્ટલ કોમ્પિટિટિવ એક્ઝામ એમાં કેવું હોય છે કે તમે રેલવેમાં સિલેક્ટ થઈ ગયા પછી થોડા સમયમાં જો એની ડિપાર્ટમેન્ટલ એક્ઝામ આવે છે તો તમે તમારી પાસે 12 પાસ છે તો તમે ટીટી બની શકો છો. પછી અન્ય વધારાની લાયકાત છે તો કોઈ પણ, મતલબ કે તો તમે જે સ્ટેશન માસ્તર છે, ટ્રેન મેનેજર પણ બની શકો છો. એ પ્રમાણે તમારા પાસે જે પણ ગ્રેજ્યુએટ છે અથવા તો જે તમારા પાસે અભ્યાસ છે એ પ્રમાણે તમે આગળ પ્રમોશન થઈ શકો છો. એટલે કે મતલબ કે તમારે તમારા અભ્યાસ પ્રમાણે, મતલબ કે ભલે તમે નોકરી થોડા સમયમાં લાગ્યા છો ગ્રુપ ડીમાં અને એના 2-4 મહિના પછી આ ભરતી આવે છે જનરલ ડિપાર્ટમેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામ, જે ડિપાર્ટમેન્ટલ એક્ઝામ, તો એમાં તમે એપ્લાય કરી તમારા જે પણ લાયકાત છે એ પ્રમાણે લાયકાત પ્રમાણે તમે એમાં એપ્લાય કરી તમે એમાં નોકરી સિલેક્ટ થઈ તમે પ્રમોશન મેળવી શકો. હવે આમાં કેવું છે, એલડીસી એટલે લિમિટેડ ડિપાર્ટમેન્ટલ કોમ્પિટિટિવ એક્ઝામ, એમાં તમારે ફરજિયાત 3 વર્ષ મતલબ કે નોકરી કરેલી હોવી જોઈએ. 3 વર્ષ પછી તમે જ્યારે એની એક્ઝામ કોઈ આવે છે તો એમાં તમે પરીક્ષા આપી શકો છો. પરંતુ એમાં પણ જે છે ટ્રાફિક જે ડિપાર્ટમેન્ટ છે એના રિલેટેડ, જેમાં સ્ટેશન માસ્તર અને ટ્રેન માસ્તર આ બે ઓપ્શન હોય છે, તો એ તમે બની શકો છો. પરંતુ એમાં તમે 10 પાસ ઉપર પણ મતલબ કે તમારે વધારાની કોઈ લાયકાતની જરૂર નથી. તો તમે 10 પાસ, પરંતુ એમાં તમારે 3 વર્ષ કમ્પ્લીટ મતલબ કે એમાં નોકરી કરેલી હોવી જોઈએ, તો તમે એમાં પરીક્ષા આપી તમે મતલબ કે પ્રમોશન મેળવી શકો છો. તો મિત્રો, જે છે જે મિત્રો ગ્રેજ્યુએટ છે, આઈટીઆઈ છે કે અન્ય વધુ અભ્યાસ કરેલા છે, તો પણ આ ગ્રુપ ડીમાં તમે મતલબ કે એક વખત એન્ટ્રી લઈ તમે આગળ તમારો કારકિર્દી બનાવી શકો એવી ફૂલ ચાન્સીસ છે. તો આ તકને ન છોડતા, એટલું મારું માનવું છે કે આ જે છે તક આવેલી છે, તો આ તક તમે એમાં એન્ટ્રી લઈ અને તમે તમારી કારકિર્દી બનાવી શકો છો. જો એ પ્રમાણે અલગ અલગ જે ભરતી આવે છે તો એમાં તમે તમારું જે ડિપાર્ટમેન્ટલ એક્ઝામ હોય છે એના થ્રુ તમે પ્રમોશન મેળવી અને સ્ટેશન માસ્તર છે, ટિકિટ ચેકર છે કે જે ટ્રેન માસ્તર છે, અલગ અલગ જે ટ્રેન મેનેજર છે, અલગ અલગ જે પોસ્ટો છે, તો એમાં તમે તમારું સુવર્ણ કારકિર્દી બનાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ બીજા મિત્રોને શેર કરજો, જેથી કરીને એ દોસ્તોને પણ જાણકારી મળે. અને જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને મિત્રો, ખાસ આજે છે ફોર્મ ભરતી વખતે જે આપણે વાત કરી એ ધ્યાનમાં રાખીને તમારે પોસ્ટ સિલેક્શન કરવાનું છે, જેથી કરીને તમને ફાયદો થાય.